નમસ્કાર, આજના વર્ચ્યુઅલ ક્લાસરૂમ ટ્રેનિંગ સેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું એચ એન ભાવસાર ITIમાં ચાલતા ટ્રેડ સર્વેયર અંતર્ગત રસ્તા પરના પાણીના નિકાલની રીતો વિશે આપણે તાલીમ માર્ગદર્શન આપીશ. આપણે પીપીટી તરફ જઈશું. રસ્તાની સપાટી પરના પાણીના નિકાલની રીતો વિશે આપણે જોઈશું. હવે એની આપણે ઇમ્પોર્ટન્સ જોઈશું, અગત્યતા શું છે. આપણે જાણીએ છીએ કે કોઈ પણ ઇજનેરી બાંધકામોનો પાયો કરવો પડે છે. આ પાયો રસ્તા બાંધકામ માટે જમીનની સપાટી સમતલ કરી કરવામાં આવે છે. એટલે આપણે કોઈ બી રસ્તાનું બાંધકામ કરીએ એ આપણે પહેલાં એ જે રસ્તો હોય એનો જે બેઝ હોય એના આપણે લેવલ કરીએ છીએ. લેવલ કર્યા બાદ ઉપરનું જે બી પહેલાં લેવલ કરતાં પહેલાં આપણે એમાં જે જાડી ઝાખરા હોય એનું આ તે બધું નિકાલ કરી પછી એનું લેવલ કરીએ છીએ, એનું કોમ્પેક્શન કરીએ પછી આપણે રસ્તો બનાવતા હોઈએ છીએ. જમીનની સપાટી સમતલ કરી કરવામાં આવે છે, એટલે કે જે હોય એ લેવલ કરવામાં આવે છે. લેવલ કર્યા બાદ આપણે જોઈએ તો જમીનની સપાટી સમતલ કરી કરવામાં આવતા પાયાનો આધાર છેવટે તો માટી જ છે. સોઇલ મિકેનિક્સમાં અભ્યાસ કર્યા મુજબ માટીની ધારણ શક્તિ માટીના પ્રમાણે બદલાય કરે છે. એટલે સોઇલ મિકેનિક આપણે જોઈએ કે જીઓલોજીનો સબ્જેક્ટ છે, એમાં આપણે ઊંડાણપૂર્વક તો નહીં જોઈએ, પણ માટીની ધારણ શક્તિ એટલે એની જે કેપેસિટી હોય, ભાર સહન કરવાની શક્તિ, એ જે પણ માટીની જે શું કે સ્ટ્રક્ચર હોય એ પ્રમાણે બદલાય કરતું હોય છે. અને વધારે પ્રમાણમાં પાણી જવાને કારણે ધારણ શક્તિ ક્રમશઃ ઓછી થઈ. જેમ પાણી આપણે જોઈએ તો પાણી અને માટી બે અવળું છે, બરાબર. એની અંદર આપણે પાણી જે માટીને મળે તો આખું ધોવાણ થતું હોય છે અને જે રસ્તો હોય એ ધોવાઈ જતો હોય છે, એમાં ખાડા પડવા, ભૂવા પડવા, આ પ્રોબ્લેમ થતા હોય છે. એટલે કે એની જે ધારણ શક્તિ હોય માટીની એ ઓછી થઈ જતી હોય છે. સામાન્ય રીતે રસ્તાનું બાંધકામ ખુલ્લામાં થાય, આથી રસ્તા પર થતા માટીને આપણે પાણીના સંપર્કમાં આવતા અટકાવી શકાતા નથી. એટલે કે આપણે જોઈએ તો રસ્તાનું જે બાંધકામ હોય એ કોઈ બંધ બાંધકામની અંદર નથી થતું, પણ કેવું હોય જે આકાશની નીચે ખુલ્લું હોય છે. એટલે કે એના માટે આપણે શું કહેવાય, કોઈ ડ્રેનેજ ક્યાં તો કોઈ એનું કોઈ એની નાખવું પડે છે. એમાં સંપર્કમાં આવતા જે પાણી પાણી સંપર્કમાં આવે એટલે જે માટી હોય એ ધોવાઈ જતી હોય છે, એનું પ્રિકોશન લેવું જરૂરિયાત છે. આથી રસ્તાની સપાટી અથવા પાયામાં પ્રવેશતા પાણીનો બને એટલી ઝડપે નિકાલ કરવો પડે છે. એટલે આપણે રસ્તા ઉપરનું જે પાણી હોય એ આપણે નિકાલ કરવા માટે શું શું કરશું એ આગળ જોઈશું. આવા પાણીનો નિકાલ કરવાની ક્રિયાને શું કહે છે? ડ્રેનેજ કહે છે. જે રસ્તા પરનું જે પાણી હોય એના આપણે જે નિકાલ કરીએ, જે ઢાળ આપીને કે જે બી પ્રિકોશન લઈએ, એ પ્રિકોશન લીધા પછી જે પાણી જે નીકળવાની ક્રિયા કહેવાય એને શું કહેવાય છે? ડ્રેનેજ કહીએ છીએ. આવી રીતે આવી પાણીની ઉદ્ગમ સ્થાન જે હવે જોઈએ તો પાણીનું ઉદ્ગમ સ્થાન કયું?
તો ઊંચાઈવાળી જમીન પરથી નીચી સપાટી પર પાણીનું આવવું, એટલે કોઈ ઊંચાણવાળી સપાટી હોય એની ઉપરથી પાણી નીચાણવાળી સપાટી ઉપર આવે ત્યાં રોડ હોય તો તે ધોવાઈ જતું હોય છે. રસ્તાની સપાટી પર પડેલ પાણીનું પાયાનું ઉતરવું, એટલે પાણી જે હોય રસ્તાની સપાટી પરનું એ પાયામાં ઉતરતું હોય તો બી ધોવાણ થતું હોય. ચોમાસામાં નદી, નાળા, તળાવ, બંધ વગેરે ઉભરાવાને કારણે રસ્તાની સપાટી પર પાણી ફરી વળતું હોય છે. હવે આ મોસ્ટ પ્રોબેબલી પ્રોબ્લેમ ક્યાં થતો હોય કે ચોમાસાની અંદર પ્રોબ્લેમ વધારે થતો હોય. હવે પાણીનો નિકાલ કરવા માટે આગળ આપણે રીતો જોઈશું કઈ કઈ રીતથી આપણે પાણીનો નિકાલ કરીશું. હવે નેક્સ્ટ આપણે જોઈએ તો જમીનની ઊંડાઈમાં રહેલું પાણી કેશાકર્ષણ કેપિલરી દ્વારા ઉપર ચડવું, એટલે કે આપણે જમીનનું જે પાણી હોય એ ધારો કે ઉપરનું જે માટીના લેયર હોય એ સૂકા હોય તો એ પાણીને ઉપર ખેંચતું હોય છે, એને શું કહેવાય? કેશાકર્ષણ. એના પરથી પણ ધોવાણ થતું હોય છે. જમીનમાં દટાયેલ પાણી પુરવઠા ગટરની પાઇપલાઇનમાં ભંગાણ પડવાને કારણે પાણીનું વહેવું જે રસ્તાની સપાટીને પોચી બનાવે છે. હવે રસ્તો કેવી રીતે બીજો ભંગાણ થાય? કોઈ ગટર લાઈન જતી હોય, ફ્રેશ પાણીની લાઈન જતી હોય, એ કોઈ લીકેજ થઈ હોય તો પણ જે રસ્તાની સપાટી હોય એ પોચી બનાવે ને એમાં ભંગાણ પડવાની પ્રક્રિયા થતી હોય છે. રસ્તાની સપાટી પર પડેલ ખાડામાં ભરાઈ રહેલું પાણી ક્રમશઃ નીચે ઉતરવું. હવે કોઈ રસ્તામાં કોઈ બી કારણસર ખાડો પડ્યો હોય, હવે એમાં વરસાદ બરસાદ આવે તો એને પાણી જે હોય એ પાણી ખાડામાં પડતું હોય, એ પાણી જો ત્યાં ત્યાં રહે તો ક્રમશઃ એ પર્કોલેશન થઈ પાણી નીચે ઉતરતું હોય તો પણ ભંગાણ થાય છે. ઉપરોક્ત કારણોને ધ્યાનમાં લેતા આપણે એવું કહી શકીએ કે ડ્રેનેજ એ રસ્તા માટે અગત્યનો ભાગ ભજવે છે. એટલે આપણે જોઈએ આ જે ઉપર જે પ્રોબ્લેમ થયા, જે ખાડા પડે, તિરાડો પડે અને જે વરસાદના કારણે જે પાણી આવે એમાં એ રસ્તાનો પ્રોબ્લેમ કરતો હોય. એ એમાં આપણે શું પ્રિકોશન લઈએ તો પાણી ઉતરતું નથી. ડ્રેનેજ વ્યવસ્થા ન હોય તો રસ્તો સલામત નથી. આપણે રસ્તો બનાવ્યો પણ એમાં જો પાણી જો નીચે ઉતરતું તો ભંગાણ સર્જાય. હવે એ ના સર્જાવવું હોય તો આપણે શું કરવું પડશે? એમાં પ્રિકોશન લઈને ડ્રેનેજ બનાવવી પડશે, સાઈડમાં ડ્રેનેજ બનાવવી પડતી હોય છે. તેને નિભાવણી ખર્ચ ખૂબ જ ઊંચો આવતો છે. હવે આપણે રસ્તો બનાવ્યો એમાં આપણે મેન્ટેનન્સ ખર્ચ જો ડ્રેનેજને ના બનાવી હોય તો પાણી નીચે જ ઉતરતું હોય. હવે એ જે રસ્તો હોય એ જો તૂટી જાય તો એનો નિભાવણી ખર્ચ બહુ વધારે આવતો હોય છે અને એ જે ઇકોનોમિકલી નુકસાન થાય છે. સાથોસાથ રસ્તાની આયુષ્ય રેખા પણ અલ્પજીવી નીવડશે. હવે એની જે આયુ આ જો રસ્તો પાણી જો પડે અંદર તો એમાં જે એનું આયુષ્ય હોય એ ઓછું થઈ જતું હોય છે. આથી હવે સારી ડ્રેનેજ જરૂરિયાત માટે આવશ્યકતાઓ અંગે વિચારીએ. એટલે આપણે જે ડ્રેનેજ હોય એ બનાવીશું તો આ બધા પ્રોબ્લેમ હોય છે સોલ્વ થઈ જતા હોય છે.
હવે આપણે જોઈએ તો રસ્તાની સપાટી પર પડતા વરસાદી પાણીના નિકાલ માટેની વિવિધ રીતો નીચે મુજબ. હવે આપણે જો કઈ કઈ રીતે આપણે વરસાદી પાણીનો નિકાલ કરી શકીએ આપણે આગળ જોઈશું. એક નંબર જોઈએ તો રસ્તાની બાજુમાં ખુલ્લી સાઈડ ડ્રેન બનાવવી. શહેરી વિસ્તારમાં કેચ બેઝિન કે ઇનલેટ બનાવવા. હવે આપણે શહેરી વિસ્તારમાં હોય જે કેચ બેઝિનના ઇનલેટ આપણે જે દેખાય નહીં બહાર, પણ નીચે ઉપર જે જાળીઓ હોય એની નીચે કેચ બેઝિનના ઇનલેટ હોતું હોય છે. બીજું ત્રીજું જોઈએ તો રસ્તાની સપાટી ઉપર ભેજ ચુસ્ત સ્થળ બનાવવું. એટલે એની ઉપર જે હોય તો આપણે જોઈએ કોઈ આરસીસી નાખીએ છીએ, બ્યુટ્યુમિન નાખીએ, એમાં પાણી ઉતરતું નથી પણ નીકળી જતું હોય છે. ચોથું જોઈએ તો રસ્તાની સપાટીને યોગ્ય કેમ્બર આપવો. કેમ્બર એટલે એક જાતનો ઢાળ જ કહેવાય. સેન્ટરથી આપણે જોઈએ તો બે બાજુ જે રસ્તાની છેલ્લા એન્ડ હોય ત્યાં આગળ ઢાળ આપેલું હોય છે, એને કેમ્બર કહેતા હોઈએ છીએ. પાંચમું જોઈએ તો સાઈડ સ્લોપને પૂરતો ઢાળ આપવો અને તેની ઉપલી સપાટી ભેજ ચુસ્ત સ્થળવાળી પિચિંગ બનાવવી. એટલે આ જે સાઈડ સ્લોપ હોય એમાં પણ પાણી જો આપણે ઉતરતું હોય તો તે રસ્તાને ખરાબ કરતું હોય છે. એના માટે આપણે શું કરતા હોઈએ, કોઈ જગ્યાએ આપણે જોયું હશે તો જે ઢાળવાળો જે ભાગ હોય એની ઉપર પથ્થરનું પિચિંગ કરેલું હોય, ક્યાં તો કોઈ એવું લેયર બનાવેલું હોય જેથી પાણી ચૂસતું નથી, ભેજ ચુસ્ત રહે છે, એટલે જે ઢાળ હોય એને નુકસાન પહોંચાડતું નથી. કટિંગવાળા વિસ્તારમાં પાણીના નિકાલ માટે રોડને સમાંતર કેચ વોટર ડ્રેન બનાવવી. જે કટિંગવાળો જે વિસ્તાર હોય એમાં પાણીના નિકાલ માટે આપણે શું કરીએ, સમાંતર કેચ વોટર ડ્રેન એટલે કે એક ગટર વ્યવસ્થા ક્રિએટ કરીએ જેથી આપણે પાણી સીધું નિકાલ થઈને નીકળી જતું હોય છે. રસ્તાની સપાટીનું લેવલ મહત્તમ પૂર લેવલ કે હાઈ ફ્લડ લેવલ એચએફએલ કરતાં સાહીઠ સેન્ટીમીટર જેટલું નીચ ઊંચું રાખવું જોઈએ. એટલે કે જે રસ્તાનું લેવલ છે એ પૂરનું જે લેવલ હોય આપણું એનાથી એવરેજ બે ફૂટ એટલે કે સાહીઠ સેન્ટીમીટર જેટલું આપણે ઊંચું રાખીએ તો એ રસ્તાનું ધોવાણ પણ થતું નથી. પહેલી રીત આપણે જોઈએ તો રસ્તાની બાજુમાં ખુલ્લી સાઈડ ડ્રેન બનાવવી, એટલે કે side drains for road in embankment. હવે આપણે જે મેઇન રીત છે એમાં બે ભાગ છે. એક તો side drain for road in embankment એટલે કે આ જે પુરાણ કરેલું હોય એ એની અંદર શું કરવું અને કટિંગની અંદર શું કરવું. અત્યારે આપણે પહેલી મેથડ જોઈએ તો side drain for road in embankment, કે જ્યારે રોડ પાળા ઉપર બાંધેલો હોય ત્યારે રોડની એક બાજુ કે બંને બાજુએ સાઈડ ડ્રેન મૂકવી ફરજિયાત છે. એટલે કે આપણે જોઈશું આગળ ફિગરમાં, આવી સાઈડ ડ્રેન પાળાની નીચે ધારથી ઓછામાં ઓછી બે મીટર દૂર બનાવવી જોઈએ. જે આપણે ડ્રેન બનાવીએ એ જે રસ્તાની જે ઢાળ હોય એનાથી બે મીટર કમસે કમ દૂર જોઈએ, જેથી સીધું પાણી નીકળીને જતું રહે, રોડને નુકસાન પહોંચાડતું નથી. સાઈડ ડ્રેનની ઊંડાઈ એકથી દોઢ મીટર જેટલી રાખવામાં આવે છે. એની જે ઊંડાઈ હોય એનું માપ આપણે અહીંયા આવેલું છે, એકથી દોઢ મીટર જેટલી ઊંડાઈ રાખવી જોઈએ, જેથી ડ્રેનનું પાણી પાળાની માટીમાં દાખલ ન થઈ શકે. એટલે જે ડ્રેનનું પાણી હોય સીધું એ ગટરની અંદર નિકાલ થઈ નીકળી જાય અને જે જે રસ્તો હોય એને નુકસાન પહોંચાડતું નથી.
આવો આજુબાજુના વિસ્તારમાંથી પાણી માટીના પાળા સુધી આવતું અટકાવે છે. હવે જે એમ્બેકમેન્ટવાળો રસ્તો હોય એની અંદર જે માટી પુરાણ હોય, હવે એની ઉપર જે પાણી આવતું હોય એના પહેલાં જ જે ડ્રેનમાંથી એટલે ગટરથી સીધું જ નીકળી જાય છે, એટલે કે નુકસાન પહોંચાડતું નથી. આપણે અહીંયા ફિગરમાં જોઈએ side drain for road in embankment. આપણે આગળ જોયું તો આ જે એક એમ્બેકમેન્ટવાળો એટલે ફિલિંગવાળો રસ્તો છે, બરાબર? એનાથી જે પાણી અહીંથી જે આવતું હોય એ સીધું જ ડ્રેનમાં થઈને નીકળી જતું હોય, અહીંયા ઇફેક્ટ કરતું નથી. આ એક શોલ્ડર છે, બરાબર? આ રોડની સરફેસ છે અને આ એ ઢાળ છે, બરાબર? આ ગ્રાઉન્ડ ફ્લોર લેવલ છે એનું, એના ઉપર આપણે ફિલિંગ કરીને આ રોડ બનાવેલો છે. હવે એની બાજુમાં જોયું કે એકથી દોઢ મીટર ઊંડી અહીંયા શું કર્યું છે, સાઈડ ડ્રેન એટલે કે ગટર બનાવેલી છે, જેથી જે વરસાદી પાણી કે જે બીજું ઉપરવાસમાંથી જે પાણી આવે અહીંથી નીકળી જતું હોય છે. આ બમ્પ છે, અહીંયા જે ઝાડ છે, બરાબર? આ આખું રોડ વિડ્થ છે. આ જે ફિગર દેખાય આપણી કઈ છે, side drain for road in embankment. હવે બીજી રીતે આપણે જોઈએ, કોઈ કટિંગવાળો રસ્તો હોય તેમાં ગટર વ્યવસ્થા શું કરવી? કોઈ જગ્યાએ side drain for road in cutting એટલે કે જે સાઇડ ડ્રેન હોય અને એ રોડ કટિંગમાં હોય તો આપણે કેવી ડ્રેન બનાવવી એ આપણે જોઈએ છીએ અહીંયા. જ્યારે રોડ કટિંગમાં હોય ત્યારે રોડની બંને બાજુએ સાઇડ ડ્રેન મૂકવામાં આવે છે. આપણે જોઈએ અહીંયા તો રોડની બંને બાજુ શું કર્યું છે, અહીંયા સાઇડ ડ્રેન બનાવેલી છે, બરાબર? અને આ જે છે આ ગ્રાઉન્ડ લેવલ છે, અહીંથી કટિંગ કરીને આ રોડ બનાવેલો એટલે અહીંથી નીચું છે. જો અહીંથી પાણી બી ઉતરશે તો આ ગટરમાંથી સીધું બાયપાસ થઈને નીકળી જશે અને અહીંથી જો ઉપરવાસમાંથી પાણી આવશે તો સાઇડ ડ્રેનમાંથી સીધું અહીંથી નીકળી જશે, બરાબર? આ સ્પોઇલ બેંક છે, આ સ્લોપ ઓફ ગ્રાઉન્ડ છે આખું, બરાબર? અહીંયા જે દેખાય એ આખો કેરેજ હોય જેની ઉપર વાહન ચાલતું હોય છે અને આ જે સાઇડ શોલ્ડર સાથે શું કહેવાય એને ફોર્મેશન વિડ્થ કહીએ છીએ આપણે. આ જે ફિગર એ આપણી side drain for road in cutting, જે આપણે કટિંગ કર્યા પછી જે રોડ બનાવ્યો એની આપણે ફિગર છે અને અહીંયા સાઇડ ડ્રેન બનાવેલી છે. ખુલ્લી અને ઊંડી સાઇડ ડ્રેન જ્યાં જગ્યા ઓછી હોય ત્યાં ભયજનક છે. આવી જગ્યાએ બંધ સાઇડ ડ્રેન બનાવવામાં આવે છે. આવી ડ્રેન ડ્રેનમાં જુદી જુદી સાઇઝની ગ્રેવેલના સ્તરો બનાવવામાં આવેલ છે. સૌથી મોટી સાઇઝની ગ્રેવેલ નીચેના સ્તરમાં પાથરવામાં આવે છે, બરાબર? આપણે જોઈએ અહીંયા તો ધારો કે જ્યાં કટિંગવાળો એરિયા હોય ત્યાં આગળ ખુલ્લી ડ્રેન બનાવવી એ હિતાવહ નથી, એટલે આપણે શું કરીએ કે એની અંદર આપણે એક બંધ કવર્ડવાળી ડ્રેનેજ સિસ્ટમ બનાવીએ છીએ. એની અંદર જોયું તો આપણે અહીંથી ઢાળનું પાણી જે તે જગ્યાએથી આવશે, અહીંયા સોઇલના લેયર બનાવેલા કાંકરા અને ગ્રેવેલના, બરાબર? જેથી પાણી આખું શોષાઈ નીચે ઉતરી જતું હોય છે. અહીંયા લખેલું છે, અહીં સેન્ડ નાખેલી છે. આખું લેયર છે એ શેનું છે? Gravel with larger size of lower layer. એટલે અહીંથી જે પાણી ઢાળમાંથી જે આવશે એ બધું અહીંયા શોષાઈને નીચે ઉતરી જશે અને જમીનમાં ઉતરી જશે, બરાબર? જેથી રસ્તો હોય એનું નુકસાન પહોંચાડતું નથી. અહીંયા જો રસ્તો બનાવેલો હોય સીધું જ પાણી અહીંયા ઉતરીને અહીંયા ગટરમાં નીકળી જતું હોય છે. શહેરી વિસ્તારમાં શું હોય? શહેરી વિસ્તારમાં આપણે જોઈએ તો કેચ બેઝિન કે ઇનલેટ બનાવવામાં આવે. હવે પહેલાં તો જોઈએ આપણે ડીપમાં તો કેચ બેઝિનનું જોઈશું. કેચ બેઝિનની અંદર એક ચેમ્બર જેવું સ્ટ્રક્ચર છે. કેચ બેઝિન કેવું? ચેમ્બર જેવું સ્ટ્રક્ચર છે. એની અંદર એક આખું બોક્સ જેવું બનાવેલું છે, જે ગટર લાઇન એટલે કે સીવર લાઇન ઉપર બાંધવામાં આવે છે. જે ગટર જતી હોય એની ઉપર જ આપણે સીવર લાઇન ઉપર બનાવવામાં આવે છે. આ કેચ બેઝિન મારફત સિલ્ટ, ગ્રીટ, ડેબ્રીઝ વિનાનું ગટરનું પાણી, વરસાદી પાણી ગટર લાઇનમાં દાખલ થઈ જાય છે. એટલે આપણે ફિગરમાં જોઈશું આગળ તો આ રોડ છે, બરાબર? રોડનું જે પાણી છે એ બધું કેચ બેઝિનમાં ઉતરી જશે. અહીંયા આખું ફૂટપાથ છે આપણો, અહીંથી આપણે સીધું જ પાણી, આ વોલ છે એની, બરાબર? અહીંયા હુડ છે. આગળ આપણે જોઈએ અહીંયા તો જે કેચ બેઝિનનું સિલ્ટ, ગ્રીટ, ડેબ્રીઝ વિનાનું જે ગટરનું પાણી હોય એ સીધું નીકળી જાય છે. કેચ બેઝિન એ ચાર દિવાલોવાળું ચેમ્બર છે. ચેમ્બરના તળિયે અશુદ્ધિઓ જમા થવા માટે જગ્યા હોય છે. બેઝિનની મથાળે કવર હોય છે, જેમાં કાણા હોય છે. આમાં આપણે જોયું તો એમાં એક દિવાલવાળું ચેમ્બર હોય, એની ઉપર ચેમ્બરની તળિયે અશુદ્ધિઓ જમા થાય, એને હાઇટ થોડી એક દોઢ ફૂટ ઉપર એક પાણીની પાઇપ હોય, એમાંથી પાણી નીકળી જાય અને અશુદ્ધિઓ રહી જાય છે. એ ત્યારબાદ આપણે સમયાંતરે એ કાઢવાની હોય છે. જે જે ડેબ્રીસને સિલ્ટને એ બધું જે જમા થયેલું હોય તે આપણે સમયાંતરે કાઢવાનું હોય છે. હવે પેમેન્ટની ધારે પણ કાણાવાળું કર્બ હોય છે, જેના વાટે વરસાદી પાણી ચેમ્બરમાં દાખલ થાય છે. પેમેન્ટ હોય ને આગળ ફિગરમાં જોઈશું કે એની અંદર કર્બ હોય, કર્બની નીચે એક વરસાદી પાણીના નિકાલ માટે એક ચેમ્બર બનાવેલું હોય છે. ગટરના ગેસને બહાર નીકળતો અટકાવવા ચેમ્બરમાં હુડ મૂકવામાં આવેલું હોય છે. હવે આ જે ચેમ્બરની અંદર જે અશુદ્ધિઓ ભરાશે, જે કચરો કે જે ભરાશે એ કોહવાટ થશે અને કોહવાટથી એમાં એક ગેસ ઉત્પન્ન થશે, એ બહાર અટકાવવા માટે હુડ મૂકેલું છે, હુડથી નીકળી જતો હોય છે ગેસ. કેચ બેઝિનમાંથી કચરો નિયમિતપણે સાફ કરવો જોઈએ. હવે કેચ બેઝિનની અંદર પાણી નીકળી ગયા પછી એને કચરો રહેતો હોય, એ કચરો કાઢવા માટે પણ સમયાંતરે સાફ કરવું જોઈએ, નહીંતર કચરાનું કોહવાટ એટલે કે ડીકમ્પોઝ થાય છે અને દુર્ગંધ મારે છે. ફિગરમાં આપણે જોઈએ અહીંયા તો અહીંયા કેચ બેઝિન બનાવેલું છે, બરાબર? આ હુડ છે, બરાબર? હવે આ જે આની ઉપરથી રસ્તા ઉપરથી પાણી સીધું કોચ કેચ અહીંયા જાળીમાં થઈ કવર વિથ પરફે પરફોરેશન, એટલે પાણી અંદર ઉતરી શકે, બીજું કોઈ જનાવર કે આ તે કોઈ પડી શકતું નથી આની અંદર. સીધું જ પાણી કેચ બેઝિનમાં ઉતરીને અહીંયા ઇમ્પ્યોરિટીઝ હોય અને પાણી જે આ લેવલથી ઉપર જાય એટલે સીધું સીવર લાઇનમાં જતું રહેતું હોય છે. આ ફૂટપાથ છે, આ કર્વ વિથ ઓપનિંગ, વરસાદી પાણી સીધું આમાં ઉતરતું હોય અને જે રસ્તા પરના બી જે ગટરનું પાણી આ તે અલગ જે બીજું પાણી હોય આની અંદર ઉતરતું હોય છે અને સીધું સીવર લાઇનમાં થઈને પાણી નીકળી જાય અને અશુદ્ધિઓ અહીંયા રહી જતી હોય છે. એ અશુદ્ધિઓ સમયાંતરે કાઢવી પડતી હોય, નકર કોહવાટ થઈને વાસ મારતી હોય છે.
હવે આપણે ઇનલેટ જોઈશું. ઇનલેટ એ એવું સ્ટ્રક્ચર છે જેના વાટે વરસાદી પાણી એટલે સ્ટ્રોમ વોટર સીવરમાં દાખલ થાય છે. એટલે આ જે વરસાદી પાણીનું નિકાલ થાય એ સીવર લાઈને ઇનલેટ કહે. આવા ઇનલેટ રોડની ધારથી ત્રીસથી સાહીઠ મીટરના જેટલા અંતરે હોય છે. આ ઇનલેટ હોય જે લંબાઈ ધારો કિલોમીટરના એરિયામાં રોડ હોય તો એમાં સીવર લાઇન ઉપર બનાવેલું હોય, પણ સીવર લાઇનની ઉપર કેટલા અંતરે હોય છે? ત્રીસથી સાહીઠ મીટરના અંતરે એક ઇનલેટ બનાવેલા હોય છે. ઇનલેટ એ કોન્ક્રીટનું બોક્સ છે, તેમાં ઉપરના ભાગે વર્ટિકલ અથવા હોરિઝોન્ટલ દિશામાં ગ્રેટિંગ હોય છે. બરાબર, આ ઇનલેટ હોય આખું કોન્ક્રીટનું બોક્સ હોય છે, એના ઉપરના ભાગે વર્ટિકલ અને હોરિઝોન્ટલ દિશામાં ગ્રેટિંગ હોય, જેથી પાણી આખું એ જે હોય એ જાળીની અંદર ઉતરીને સીધું ઇનલેટમાં ઉતરી જતું હોય છે. જો ગ્રેટિંગ વર્ટિકલ હોય તો તેને વર્ટિકલ ઇનલેટ કર્વ ઇનલેટ કહે છે અને જો ગ્રેટિંગ હોરિઝોન્ટલ હોય તો તેને હોરિઝોન્ટલ ઇનલેટ કહે છે. હવે આપણે જોઈએ તો ફૂટપાથ, બરાબર, ફૂટપાથની ઉપરથી અહીંયા બાજુમાં ઓપનિંગ આપેલી છે. અહીંથી જે વરસાદી પાણી હોય સીધું જ ઉતરીને અહીંયા આ જે બોક્સ જેવું છે, બરાબર, એ ઇનલેટ છે. બરાબર, આ વર્ટિકલ ઇનલેટની ફિગર બતાવેલી છે. રોડથી જે પાણી હોય, ફૂટપાથનું પરનું જે પાણી હોય અહીંથી સીધું ઉતરીને આ બોક્સની અંદર ઇનલેટમાં આવશે. ઇનલેટમાંથી જે પણ પાણી જે હોય એ સીધું સીવર લાઇનમાં થઈને નીકળી જશે. આ જે આપણે ફિગર જોઈ એ ઇનલેટની વર્ટિકલ ઇનલેટની ફિગર છે. આપે મને સાંભળ્યો તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.